જે હોય આજે મોજ કરજો, કેમ કે કાલે 10 વાગે કેન્દ્ર પર પહોંચવાનું છે. મેં એમને વાત કરી દીધી છે કે માલ કાકા અમે આવશું, બરાબર છે?
પણ કીધેલું છે ને અમે 3 જણા છે એમ.
હજુ એકવાર પૂછી લઉં.
પૂછી લે, ફોન કર લે.
પૂછી લો.
હલો, જો જો જો, માલ કાકા, માલ કાકા, હું તમને શું કહું છું?
જોઈએ છે.
અચ્છા, તો તમે હમણાં ક્યાં છો? આમ જ્યાં અમારું પેલું આમ કેન્દ્ર છે, આમ અમારી પરીક્ષા આપવાના છીએ, આમ ત્યાં છો આમ? અચ્છા, તો હું શું કહેતો હતો, આમ અમે આમ બધા એક અટકના છીએ ને આમ, એટલે આમ અમારે છે ને એક સાથે જ નંબર પડશે, એટલે અમે કાપલીની વ્યવસ્થા કરી નાખશું. હા હા, તમારું થઈ જશે, તમારું થઈ જશે, પાંચ પછીનું કરી નાખશું.
હા હા હા,
તમારું થઈ જશે, છોકરા આપવા માટે કહે છે. પણ તમને શું કહું છું કે અમને ખાલી કાપલિયાનું કરી આપજો ને, એટલે એમ અંદર જવા દેજો ને. હા, ચેક નહીં કરતા. હા, અરે કાપલિયા તૈયાર બનાવીને તૈયાર છે, છોકરા તમને પાંચ પછી કરી આપશે, કરી આપશો ને?
હા હા,
કરી આપશે, કરી આપશે.
અરે આપણું, હા હા, ચાલો તમને પાછો ફોન કરું થોડી વારમાં, બરાબર છે?
મેકો લે અને હું કહું મેં કીધું લે કાલે કાપલીઓ મળી ગઈ.
હા, કાલે કાપલે મળી ગઈ, રામુ કાકાને થઈ ગયું.
મજા. ચાલ ચાલ,
માલ
ચલો ચલો
આપણે તો ડીજે ઉપર.
કાકો એટલે તમે જલસા કરો, આપણે છીએ ને જલસા કરો તમે.
ચલો
જા ભાઈ, જલસા કરે હો.
ચાલો. હા,
આપણે છીએ એટલે પરીક્ષા તમને આમ બોર્ડની તો આમ આમ જ ક્યાં કામ કરી નાખશો, આમ જ.
આમ જ આમ ચાલ મળીએ
જા જલસા કર, જા જા લગ્નમાં ખુદ જો જો તમે જલસા કરો.
કાલે મળશું. હેલો.
હા, પણ પોસ્ટ પછીનું પેલા માલ કાકાનું કરવું પડશે, બરાબર છે?
હા ભાઈ, હા કરશું.
હા હા, માલ કાકા.
હા, એ પૈસા આવી જશે, તું જા.
જા ભાઈ જા, જરીક વાંચવા દો ભાઈ.
અરે યાર, આ છોટુને યાર કઈ યાર વિશ્વાસ નથી રહે. બેસવા દો યાર, બેસવા દો.
હા બેસો બેસો.
ક્યાં વચ્ચે આવી ગયો એટલે ત્યાં, એટલે ત્યાં તમે લોકોએ મને એમ એટલે સારું લગાડવા માટે એમ કીધું હતું કે આમ નહીં વાંચવું એમ, છોકરા લઈ લઈને બેસી જાવ છો યાર. અરે આ જોવા હું રડું છું યાર. ઓ યાર,
અરે હું છે રે જરીક વાર.
અરે વાંચવા દે ને, કાલ પેપર છે યાર.
લાવો યાર ચોપડીઓ મૂકો યાર.
અરે યાર
ત્યાં મેં તમને કીધું છે. અરે બેસું તને
ભાઈ, વાંચવા દો, વાંચવા દો.
વાંચવા દો. કાલે પેલા રામુ કાકા ક્યાં મોમા કાકા એ ખબર નહીં પણ
દેખ, હમણાં વાંચવાનું નથી. આપણી ઓળખાણ મોટી ખાન.
હા,
છે.
અને જે આપણા માલ કાકા છે ને, તે આપણે કેટલી મોટી ઓળખાણ તમને ખબર છે?
હા હા, નથી ખબર કેવી છે બોલો.
પણ યાર એમને છે ને 5-25નું કરાવવું પડશે, બરાબર?
કરાવી દેશું. સો અમે તો 100 આવી જાય એવું કરી દે યાર.
કરાવી દઈએ એટલે એમને 5-25 રૂપિયા આપવું પડશે એમ. તમે મને આપી દેજો એટલે હું એમને ટ્રાન્સફર.
હું આપી દઈશ યાર, પણ સો તો 100 આવવા જોઈએ યાર.
તું આપીશ ને? હું 100માં 100 નહીં, એમને 500 રૂપિયા 1000 રૂપિયાનું કરી દઈશું ચા પાણીનું એમ કરી.
હે હા
સાંભળ ને યાર, એટલે કાપલીઓ તો લઈ જવા દેશે.
બરાબર, કાપલો જરીક જોઈ લેવો તો.
અરે હમણાં શાંતિ રાખને યાર, હમણાં શું કાપલીઓનું કામ છે યાર? આપણે કાપલે થઈ જશે કાલે. આજે તમે ફૂલ એન્જોય કરો.
ચાલ મારે દાદે મજા આવી, મજા આવે છે લ્યા.
એટલે આજે લગન હોય તો બી જી આવજો, બરાબર? અને એક વાત સાંભળ, એટલે આ બધું લઈ જાઓ અને પછી તમે સાંજે પાછા 5 વાગે તૈયાર મને મળો, બરાબર છે?
ફૂલ કૂદવાનું. ચાલ બોલ બોલ. નહીં રવા દે, પાછા અમે ઘર જઈને વાંચવા થશે. ચોપડે રવા દો તમે.
હા, ચોપડા રહેવા દો, ચોપડા વાંચવા જ નહીં આવે, ખોપરા ચડાવી દેવાના છે, બરાબર?
તમે રહેવા દો, અમે ખબર જ ચડાવી દીધા, અમારે વાંચવાની જરૂર જ નહીં.
લો આ મોબાઈલ દેખ, અને કાપલીઓ કાલે કરી દેજો. અને સાંજે તમે 5 વાગે આવો એટલે આપણે ખબર પડે, નહીં તો આપણે બેન્ચીસે જઈને કાપલીઓ કાલે આવીએ, કેમેરા ચાલુ હોય તો બી કરી નાખશું. લે લે, માલ કાકા જિંદાબાદ, લાલ કાકા જિંદાબાદ.
જિંદાબાદ.
અને આ એ સાંભળ, 5 વાગે એટલે તમે પાછા આવી જજો, કેમ કે આપણે માલ કાકાને ફોન કરીને કન્ફર્મ કરી લઈએ કે તમે કેટલા લેશો.
હા યા
આવજો.
જલસા કરો, જલસા કરો. આજે ભાઈ
મને તો મજા આવી ગઈ ને.
અરે લગનમાં કેવી મજા આવી ગઈ યાર, મજા મજા આવી ગઈ.
આ યુપી ભાઈ ને ફોન કરું. યુપી ભાઈ, આ શું કરો તમે?
હા ભાઈ, શું
અમને શું કીધું તમે? શું કરો છો? આ વાંચવાનું છે.
એટલે આપણે કોણ વાંચે?
આ
કોણ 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 વાંચે છે એમ કે મને?
તા વાંચો, એ અમે વાંચતા જોયા.
આ વાંચતા તો યાર, અમે તો રાતભર કઈ વાંચ્યું જ
કોણ વાંચે છે? કોણ આપણા માંથી?
આવું આવું નહીં કરે.
નહીં.
બેસો બેસો બેસો, તમને સમજો.
જૂઠું બોલવા
જો બેસો બેસો, તમે બેસો યાર, તમને સમજાવો. એટલે આમાં હું શું જોતો તો તમારા લોકો માટે જ કાપલી કાઢતો હતો યાર, કાપલી કાઢતો તો તમારા લોકો માટે.
એવું ચાલ સારું કર્યું, ખુશ થઈ ગયો.
હા, માલ કાકા, રામુ કાકા છે ને, એમાં માલ કાકાને કોલ કરવાનો. હલો માલ કાકા, હા હા, યુપી ભાઈ બોલે છું.
આપણું 100%
તો હું તમને શું કહું છું, તમે ક્યાં છો હમણાં? હા,
શું થયું? શું થયું? શું થયું?
સાંભળો તો ખરા.
શું?
શું એટલે તમે કેન્દ્ર બદલાઈ ગયું છે? સાંભળો તો મને
ઓય આવ ન કર. ઓય ઓય,
બેસો બેસો બેસો. રામુ કાકા,
કેન્દ્ર શું બદલાઈ ગયું?
હેલો
બરોબર પૂછ, બરોબર પૂછ. નંબર જો, નંબર જો, બીજા કોક ને લગાડ્યો તે.
માલ કાકા,
માર કાકાનો જ છે.
હેલો માલ કાકા, એટલે તમારું કેન્દ્ર બદલાઈ ગયું છે એવું? શું વાત કરો છો યાર? યાર આવું થોડી ચાલે. હા હા, તમારા કઈ નહીં કરી શકો, બરાબર છે, પણ તમને હવે તું બેસ બેસ, તું બેસ, તું બેસ.
મારે યાર, મારા પપ્પા મને ફોડી નાખશે હવે શું કર?
બેસ બેસ, શાંતિ શાંતિ રાખ. આપણી ખાણ મોટી ઓળખાણ છે ભલે એના કાકા યાર વચ્ચે દાખો ગઈ ભલે આપણી ખાણ એટલે મોટી ઓળખાણ. આપણે હમણાં બીજાનો કોન્ટેક્ટ કરીએ છીએ 5-5 રૂપિયા. આપણી ખાણ એટલે મોટી ઓળખાણ.
શું મોટી ખાણ, શું મોટી ખાણ, શું મોટી ખાણ, શું મોટી ખાણ?
શું ખાણ?
પકડ અને પકડ.
હો છોડે મજદારે કોના રે સહારે.